GujStar, GujStar.
અરે અરે, ભારે કરી બાપુ.
એટલે અરે અરે ભારે કરી એટલે એટલે ઉપર વહી ગઈ કે બીજા લાઈન નથી વહી ગઈ?
તો
તારો ડોકે ભારે કરી લે.
લે
આ એમ
એટલે ગુજરી ગયા
ગુજરી નથી ગઈ, ઓફ થઈ ગઈ, ઓફ
તો
ઉપર વહી ગયા.
ઉપર.
દેવ થઈ ગયા એમ.
હા,
હા, દેવ મરી ગઈ. ટેડી બાપા સીતારામ ઠુસ
ભલે બાપુ દેવ થઈ ગયા, પણ એની કોઈ સમાધિ તો હશે કે નહીં?
દેવ થઈ ગઈ. ક્યાં છે?
જુનાગઢમાં ભવનાથમાં હે.
હા, બસ પાકું. આજ આવ્યો તો દાટવા અઘોરીના પેટના ભવનાથમાં જુનાગઢમાં બધું કહી દે તડો ને
એ બાપુ, ભલે ભવનાથમાં સમાધિ રહી, પણ તમે ક્યારેક ત્યાં જાતા તો હશો ને?
શું? હા, જાય ને ક્યારેક ક્યારેક. કા
વણેલા ગાંઠિયા લેતા જાય.
બહુ પસંદ હતા કા ગાંઠિયામાં ગાંઠિયામાં ઠૂસ થઈ ગયું.
હા
ભલે તમે ત્યાં જાઓ બાપુ, પણ એની કોઈ નિશાની ખરી તમારી પાસે?
હા, જાય મારી આગળ આ રહી ને 52 ગજનો ઘાઘરો, સકરી મારું એટલે ટેટ ઢાંકી દઉં.
હા, જબરી નિશાની છે બાપુ.
જબરી એનું શરીર આવું હતું બાપુ, પૂરેપૂરો 52 ગજ. લે છેડા છેડા ચાલતો માપે માપે તું બહુ નો અત્યારે કરતો ને. અહીંથી જુનાગઢમાં જેસીબી માં લઈ ગયા હતા અહીંથી.
એ
ટ્રેક્ટરમાં પેલા નાખી હતી, બે જોટા ફાડી નાખ્યા. પેલું ટોલ નાખ્યું વિટન તા કાદિકા.
હા,
તો હવે પછી તમે મારું બધું પૂછવા આવ્યો છો કે પૂજા કરવા?
અરે બાપુ, હું તમને એમ નથી પૂછતો,
હા બાપુ, તો ગુજરાતીમાં પૂછો ને.
તમે અહીંયા માનો કોને?
ખાવા દે ને બહુ માની એમ હમણાં વણેલા ગાંઠિયા દે ને ભૂલું જ નહીં ભાઈને.
અરે બાપુ, એમ નથી પૂછતો, અંદર ભગવાન કોણ છે?
હા, તો અંદર ભગવાન બેઠા છે ભોળાનાથ, એમ ડાયરેક્ટ કહી દીધું હોત તો.
ભોળાનાથનું મંદિર છે બાપુ,
ભોળાનાથનું મંદિર છે.
તો મારે એમની સેવા પૂજા કરવી છે.
હટ સાલા, એને સેવા પૂજા કરવી તો આપણે હું ભવાડા કરી.
કા સાલા? હે, તમારે સેવા પૂજા કરી તો હું ફવાડા કરી છી
અરે બાપુ, એવું હું ક્યાં કહું છું તમે ભવાડા કરો એવું?
તો
આપણે તેણે હારે બેન સેવા પૂજા કરશું.
હા હા,
આ ખાટા ખાટા ગંધાતીના નાયા હે કેદી?
હે
અરે બાપુ, ઠેઠ જંગલ જંગલ ભટકી આવું છું.
હા બાપુ, ઠેઠ આમથી ગમટા ફાટક ની બધું વટીને આવ્યો છો ને.
હા,
જંગલો જંગલ ભટકા,
ક્યાંય પીવા પાણી મળ્યું નથી બાપુ.
મીડ્યું નહીં.
સ્નાન કરવા ક્યાં જાવું?
હા શાલા,
જંગલ જંગલ ભટકા, રાઈતે આપને ભટકા.
તો હવે પાયર તો પાડવું જ પડશે. દીકા, ભક્તરાજને હારામ હારી નદીઓ બતાવી દે, હાલી સ્નાન કરી આવે.
હા હા. ભક્તરાજ, આમ જાય ગંગા,
હા બાપુ, જાતી છે.
જાતી નથી, જાય છે ગંગા.
આમ જાય જમના,
હા
જામ અહીંથી જાય જમના, અહીં જાય કે દિવાલે ભટકાય સીધી.
આમ જાય સરસ્વતી, આમ જાય ગોદાવરી,
હું ગુંદાવડી, ગોદાવરી ગોદાવરી, એટલે તોય ક્યાં કરતા આવડી ગોદાવરી.
ગોદાવરી, ગોદાવરી.
ભક્તરાજ, તમારું ખોટું લગાડતા ને દાંત પડેલો હે ને, ગોદાવરી બોલવા જાય ને તો અડધી અવાજ નીકળી જાય.
એવું છે.
તમને જે સારું લાગે ને સ્નાન કરતા હો.
ભલે બાપુ.
બેટા, તું મંદિર અંદર બેસી જા, હું થોડુંક સ્નાન કરતો હોઉં.
હા હા હા.
ભક્તરાજ, હું તમારી ભેગો આવું છું સ્નાન કરવા.
હા બાપુ, તમે નવા આવો છો
તે નહીં આવું જોઈએ, મેળામાં જઈવા હમણે શિવરાતના તેદુના નાયા નથી.
એવું?
તો આપણે બે જાય, તમે ઈન કાંઠે બેસી જાઓ, હું આ કાંઠે બેસી જાઉં.
હા હા, એમ કેમ બાપુ?
એટલે એમ એમાં એમ, એટલે એકાબીજાને શેમ્પુ ને ફીણ ન ઉડે.
ભલે ભલે.
હા કાદિકા, હવે નાયો જ છે કા?
આવા સ્નાન કરે રૂડા, સ્નાન કરે અજમલ રાયવાલા સ્નાન કરે, સ્નાન કરે રે આવા સ્નાન કરે અજમલ રાજવાલા સ્નાન કરે.
જો ભક્તરાજ જો,
ગંગા ને યમુના મૈયા તમે અમારી માવડી માતા, ગંગા ને યમુના મૈયા તમે અમારી માવડી,
જો ભક્તરાજ જો, બાપ જો.
એમાં બેસીને આવા સ્નાન કરે અજમલ રાયવાલા સ્નાન કરે. તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી છે,
મહાદેવ મહાદેવ.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી છે. કૈલાસના વાસી તમારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી છે. ગળે નાગ કાળા મારી ધૂન લાગી, કાળા તમારી ધૂન લાગી.
મહાદેવ મહાદેવ, એ આજે ભોળોનાથ આયો, એ દુખિયા નો દાતાર આયો, એ નાચો ભાઈ નાચો રે, આજે ભોળોનાથ આયો. હે બમ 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 બમ.
એ ડોલે ડોલે ધરતીને આકાશ રે, ડોલે મારા ઇન્દ્રાસના. એવો કોણા જય ગોસે મહાપાંત રે, ડોલે મારા ઇન્દ્રાસના. એને પાટું અમારીને ગાડું બાર રે, ડોલે મારા ઇન્દ્રાસના. એને પાટું અમરવતી લાગે બાપ રે, ડોલે મારા ઇન્દ્રાસના. એ ડોલે ડોલે બ્રહ્માના બ્રહ્માંડ રે, ડોલે મારા ઇન્દ્રાસના. એ ડોલે ડોલે વિષ્ણુના વૈકુંઠ રે, ડોલે મારા ઇન્દ્રાસના. એ ડોલે ડોલે હે શિવના કૈલાસ રે, ડોલે મારા ઇન્દ્રાસના.
હાલુદા.
એ અલગ ડોલે ખાઈ રે દેવળ, અલગ ડોલે ખાય ઇન્દ્રના ઇન્દ્રાસન અલગ ડોલે ખાય. એ અલગ ડોલે ખાઈ રે દેવળ, અલગ ડોલે ખાઈ રે દેવળ, અલગ ડોલે ખાય ઇન્દ્રના ઇન્દ્રાસન અલગ ડોલે ખાય.
જો જો જો.
એ અલગ ડોલે ખાઈ રે દેવળ, અલગ ડોલે ખાય ઇન્દ્રના ઇન્દ્રાસન અલગ ડોલે ખાય. એ અલગ ડોલે ખાઈ રે દેવળ, અલગ ડોલે ખાય બ્રહ્માના બ્રહ્માંડ અલગ ડોલે ખાય. એ અલગ ડોલે ખાઈ રે દેવળ, અલગ ડોલે ખાય કૃષ્ણના વૈકુંઠ અલગ ડોલે ખાય. એ અલગ ડોલે ખાઈ રે દેવળ, અલગ ડોલે ખાઈ રે દેવળ, અલગ ડોલે ખાય શિવના કૈલાસ અલગ ડોલે ખાય. એ અલગ ડોલે ખાઈ રે દેવળ, અલગ ડોલે ખાય ઇન્દ્રના ઇન્દ્રાસન અલગ ડોલે ખાય.
હું થયું?
આગળના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષ તપ ધરતા છતાં મારા ઇન્દ્રાસને ઉની આસ નહોતી આવતી.
હા, બરોબર બરોબર. આજ હું થયું?
આજકાલનો કાળા માથાનો માનવી આજ શિવની તપસ્યા ધરી બેઠો છે.
કરમ મથારો હા,
આજ 12 માસ નહીં, આજ 12 દિવસ નહીં, આજ ફક્ત 3.5 ઘડીની અંદર
12 માસ નહીં, 12 દિવસ નહીં,
આજ મારું ઇન્દ્રસન ભૂખના પાંદરા માફક હાલત ડુલક ડુલાવી ગયો છે.
હા,
તો આજ હજી એને ખબર નહીં હોય કે દેવ ઇન્દ્રનું ઇન્દ્રાસન છીનવી લેવું એ કોઈ આજ સહેલી વાત નથી.
શું એને નથી ખબર છીનવી લેવું હા, એને શું કરું બિચારાને?
તો લઈ આજ મારી શમશેર અજમાવી અને આજ એના ધરતી મસ્તક જુદા.
હું અજમાવો. કેમ થયું? નો મેળાયું, નબળું બેઠું.
આજ મારી શમશેરનો પેલો વાર કરતા આજ મારી શમશેર પાછી ભરે છે.
પેલા વાર કરતા પાછી ફરી ગઈ,
તો આજ આમાં મને કઈ સમજણ પડી નહીં.
સાપડી વધારે ખાઈ ગઈ છે.
જ્યાર દેવ લોકમાં સભા ભરાણી
હા, બપોરે ભરાણી હતી ગ્રીનલેન્ડ ચોકડીએ.
ત્યાર દેવ બ્રહ્માએ વચન આપ્યું હતું કે હે ઇન્દ્રદેવ, જ્યાર તમને સંકટ પડે ત્યાર મને યાદ કરજો.
શું કેતા? હે ઇન્દ્ર રાજા, હા હા, યાદ કરજો.
તો લઈ આજ સંકટ સમયના વાદળા ઘેરાણા છે.
શું? હલો વાદળા ઘરાના વિટલા, હે વિટલા બાવરિયા ભાઈ, તાલપત્રીની તૈયારી કરતા અડો બધું પલાળશે. આ વિટલા ભાઈ, તું કોથરી પહેરાઈ દે ને, એમ જબલું ઉઠાવી દે. ઉદાને તો ટક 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 થઈ જવાનું હે. આ ટીલિયા વાળાને કેમ થાય? કઈ વાંધો નહીં, બોલાવો બસ.
આજ દેવ બ્રહ્માને બોલાવીએ અને આ દુઃખના નિવારણ કરો.
બ્રહ્મ ભગવાનને બોલાવું, આ દુઃખના નિવારણ કરો.
એ ઇન્દ્ર બોલાવે બ્રહ્માયા આવજો રે. એ ઇન્દ્ર બોલાવે બ્રહ્માયા આવજો રે. એ આવજો તો ભવન મોજાડી, આવજો તો ભવન મોજાડી, આવજો તો ભવન મોજાડી. ઇન્દ્ર બોલાવે બ્રહ્માયા આવજો રે.
એ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
આવો આવો દેવ બ્રહ્મા આવો.
એ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. એ તપોવનમાં જાય, એ તપોવનમાં જાય, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
આવ્યા રે. હારું હારું, ભગવાન આવ્યા તમે બાપા.
કહો દેવેન્દ્ર, આજ સુધી બોલવાનું કારણ?
કારણ
ઓર દેવ બ્રહ્મા, આજ આપ જાણો છો સતા ઇન્દ્રની કસોટી શા માટે કરી રહ્યા છો?
હા, એ હું લાવો કસોટી કરો હોય નહીં, કહી દયો
અરે દેવેન્દ્ર, તમારું મુક્તિ સાંભળું.
જો આજ તમે મારા મુખથી સાંભળવા માંગતા હોય
મુખ્ય સાહેબ. હોય
તો આજ તમે પણ કાન ખોલીને સાંભળો
બે કાન ખુલ્લા કરી નાખજો.
કે આગળના ઋષિ મુનિ
આગળના ઋષિ મુનિ
હજાર હજાર વર્ષ તપ ધરતા
કોઈ દી વાળ દાઢી કરાવતા નતા.
છતાં મારા ઇન્દ્રાસને ઉની આસ નથી આવતી.
હા, કોઈ દી નહીં હો,
આજકાલનો કાળા માથાનો માનવી
એ અમને ખબર બધી પાછું.
આજ શિવની તપસ્યા ધરી બેઠો છે.
જાયા
આજ 12 માસ નહીં, આજ 12 દિવસ નહીં, આજ ફક્ત 3.5 ઘડીની અંદર
12 માસ નહીં, 12 દિવસ નથી.
આજ અમારું ઇન્દ્રાસન પપના પાંદરા માફક હલક ઢોલક ઝુલાવી રહ્યો છે.
હાલક ડોલક.
જો આ વિશે આજ આપ જાણતા હોય તો આજ કહો, નહીં તો આજ્ઞા આપો, ધરતી મસ્તક જુદા કરે પણ શરણમાં.
હા, બીજો કઈ ફેલ ગયો.
અરે દેવેન્દ્ર, આ વિશે હું કઈ ન જાણતો.
જો આ વિશે આજ તમે નથી જાણતા તો આ વિશે આજ કોણ જાણે છે?
દેવ વિષ્ણુ જરૂર જાણતા હશે.
તો આજ દેવ વિષ્ણુને પણ સમરી અહીંયા હાજર કરો.
હા, બોલાવો એને. એ લગભગ જાણતા હોય, મને અંદાજ એવું કહે એમ.
હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. હે આવજો તપોવન મુદાય, આવજો તપોવન મુદાય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
એ આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
ઓર આવો દેવ વિષ્ણુ આવો.
આવ્યા તપોવન મોદાળી, આવ્યા તપોવન મોદાળ, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
વાહ વિષ્ણુ ભગવાન વાહ.
અરે દેવેન્દ્ર, અત્યારે બોલાવાનું કારણ?
હું તમારું ગરુ ગરેડી જેવું હો. વાહ ભાઈ વાહ, શાબાશ શાબાશ.
ઓર દેવ વિષ્ણુ, આજ આપ જાણો છો છતાં ઇન્દ્રની કસોટી શા માટે કરી રહ્યા છો?
હા,
તમારા મુખે સાંભળવા માંગુ.
બધા તમારા મુખે સાંભળવું હોય.
જો આજ તમે મારા મુખથી સાંભળવા માંગતા હોય તો આજ તમે પણ કાન ખોલીને સાંભળો
હોય તમે બે કાન ખુલ્લા કરી નાખો, નાકમાં શેટા કાઢી નાખો.
કે આગળના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષ તપ ધરતા
ઋષિ મુનિ હજાર હજાર વર્ષ
છતાં મારા ઇન્દ્રાસનને ઉની આશ નથી આવતી.
કોઈ દી નહીં.
આજકાલનો કાળા માથાનો માનવી
પાપડ પાપડ પાપડ,
આજ શિવને તપસ્યા ધરી બેઠો છે.
ચોખાના પાપડ,
આજ 12 માસ નહીં, આજ 12 દિવસ નહીં, આજ ફક્ત 3.5 ઘડીની અંદર આજ મારું ઇન્દ્રાસન આજ પોપટના પાંજરા માફક હલક ઢોલક ઢોલાવી રહ્યો છે.
અડદના પાપડ, દાબેલીનો મસાલો, પાણીપુરીનો મસાલો. જય ગુરુદેવ. લુગડા ધોવાનો સાબુ,
જો આ વિશે આજ આપ જાણતા હોય.
બાથરૂમ.